હાલો મિત્રો, તો ફૂલ તૈયારી કરી દીધી છે અમારા ધર્મેશભાઈ પૌવા બટેટાની.
હેલો મિત્રો, સ્વાગત છે the Jenil Baraiya વ્લોગ્સમાં. કેમ છો તમે બધા? મજામાં જઈશો? તો આજે છે ગોકુળ આઠમ, તો જન્માષ્ટમીની તમને હાર્દિક શુભકામના. અને જે રામ મંદિરે બધા ભક્તો સેવા કરે છે, સંતો ભક્તો, ભજન મંડળી, એના માટે આ બધા નાસ્તો બનાવે છે. અહીં તો ભરતભાઈ કોથમરી કાપી રહ્યા છે અને અહીંયા જો મરચાં કપાઈ રહ્યા છે અને રમેશભાઈ અહીંયા ટમેટા કાપે છે અને ધરમસિંહભાઈ અહીંયા બટેટા ફોલે છે.
અમારે આજે સંતો
મેન કારીગર મેન કારીગર ધરમસિંહભાઈ છે હો, આના કારીગર
હા
અમારે આજે છે ને સંતો ભગવાન, સંતો ભક્તોને આજે અમારે બટેટા પૌવા ખવડાવવાના છે. હા, એ સાકુ.
ને હા ભાઈ, તો આમ આ ભાઈ શું કરે?
એ સંતો ભક્તો છે.
આ સાકુય નહીં હાલતું.
તો મિત્રો, તો અમારું અડધું કામ પૂરું થઈ ગયું છે. હવે રમેશભાઈ ખાલી થોડાક ટમેટા મારી લઈને એટલી વાર છે,
મરચા હજી બાકી છે.
લા લીંબુનો રસ કાઢવાનો બાકી છે.
થોડાક જ બાકી.
હું જો
બહુ મિત્રો, ફાઇનલી બટેટા ફોલાઈ ગયા છે અને હવે તો અહીંયા બટેટાનું કટિંગ થાય છે.
ઝીણી ઝીણી મીડિયો કચર્યું કરવા.
હા, ને આ ધરમસિંહભાઈ તો કંઈક અલગ જ લઈને આવ્યા સમજો.
મેં તો પહેલી વાર જોયું બટેટા પૌવામાં ભૂટો.
આપણે છે ને આજે નવીન બનાવવાનો છે. બટેટા પૌવામાં છે ને ડોડો નાખવાનો છે, દેશી મકાઈ હો.
કે એ ભાઈ એમ ખાને કે તો
આજે દોડો ખાવા દોડો.
આ તો ભરતભાઈ પાછા માંડવી ફોલવા માંડ્યા કા ભરતભાઈ?
બે વસ્તુ નવું એડ થયું છે.
હા,
મસ્ત સિંગ હો, ચકાચક સિંગ છે, જોવો તમે ટકાટક.
એને કડસી સિંગ કહેવાય.
લા કડસી સિંગ ને મગડી છે ટકાટક. હું તું તે તારી માં જાડીની ઘરે ખબર હોય નહીં.
તો મિત્રો, અમારે છે ને કામ કરવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે અમારી મદદ કરવા છે ને હિંમતભાઈ પણ આવ્યા છે.
શેઠ ક્યાંથી આવ્યા તમને ખબર છે? ક્યાંથી આવ્યા ધર્મેશી?
એ છે અમારે ઇલાકો કહેવાય, જે અમારે છે ને ચિત્રે પ્લોટ વિસ્તાર કહેવાય.
હું વાત છે.
અહીંથી લગભગ બે કિલોમીટર જેટલું આગું થાય.
ઓહો,
ત્યાંથી એને સ્પેશિયલ અમારે મદદ દેવા માટે આવેલા છે.
ખોડિયાલ પ્લોટ માંથી નહીં આવ્યો?
આને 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 ઓલાની ઘોડે ઉજાગરો થઈ ગયો લાગે.
ખોડિયાલ પ્લોટ માંથી નહીં આવ્યો?
હાલો મિત્રો, તો ફૂલ તૈયારી કરી દીધી છે અમારા ધર્મેશભાઈ પૌવા બટેટાની. જુઓ તમે આમ ગોઠણિયા વાળાનો. તમારે કાંઈ આવો ઓર્ડર બોર્ડર હોય તો તમે દઈ દેજો પૌવા બટેટાનો. ને ઘણી બધી એવી વાનગી બનાવતા આવડે છે એને. ખાલી મેકઅપ એવું બધું તૈયાર કરતા નથી આવડતું, બહુ ઝાઝું બધું આવડે છે.
આ ભાઈ ફૂંક મારવામાં છે.
હા, અમારે સ્પેશિયલ ફૂંક મારવામાં છે. આ ભાઈને તમે હવે ઓળખતાય નહીં.
હવે નવા છે.
હા, અમારે રમાકા.
બટેટા લાવો ભાઈ.
હાલો ભાઈ, બટાટા આપો કાંઈ.
હાલો હાલો,
લે હાલી.
મારે નાખો તો એકદમ નાખતો જવાનો.
હા, તો આન કર્યું સાહેબ.
બીજા આવે
કોઈ
હાલો મિત્રો, ધર્મેશભાઈ એવી રીતના હાલ્યા છે, મને લાગે તપેલાનું તળિયું કાઢી નાખશે.
ખાલી ત્રણ ભાઈ.
ધબા ધબ ધબા ધબ. હવે હું બાકી રહ્યું ધર્મેશભાઈ આમાં?
હવે આપણે પૌવા નાખવાના છે, પછી સેવ નાખવાની છે, પછી લીંબુ, ખાંડ, ઘણું વસ્તુ બાકી છે.
હા, આમ જો તમે આમ જોતા તમને આમ મોઢામાં પાણી આવે. હા હા,
શું કરો?
આવી રહી છે પૌવાની ઝોળી.
બહુ વજન છે.
શું વાત છે, હાથ ધરું છું આમ બધા.
સીધા આમ કશે તું આમ કીધું,
ઓહો,
એક કામ કર, તું લઈ લે તારમાં
થોડો થોડો નાખવાનો, થોડો થોડો નાખતો જવાનો.
નાખી દો ને ક્યાં કરે બધા.
હા, એમ કરે. હાલ હવે લાગી નહીં આવે ગયો.
એટલે શું કહેવાય, તવીથામાં તો લોટ માણસો નો.
મોટો તવી થશે એટલે વાંધો નહીં આવે.
ઓહો,
વાહ,
તાકાત જવે હો ભલા માણસ આમાં તો. હે
હું છે નહીં આપણે હું
હા હા, આ તો પલ્લી ગયો ધમો તો જો.
સાઈડમાં વાહ દેખાય
ઓહો,
સાઈડમાં તો તો કઈ ફાઇનલી આપણે પૌવા બટેટા તૈયાર થઈ ગયા છે.
તો તૈયાર થઈ ગયો ને ફાઇનલી હવે આપણો. ઓહા,
આ ઉતારે ઉભું રહે છે, હાથ મારી દે છે. ઓલો કઈ
ઈ તો ધોઈ ને
શું વાત છે.
તવી તલે. તો ફાઇનલી મિત્રો, અમારા પૌવા બટેટા તૈયાર થઈ ગયા છે અને અમે હવે જઈ રહ્યા છીએ શોખ તરફ. તો રમેશભાઈ અને ડૉક્ટર બગેશ જો શોખમાં લઈને જાય છે અને તુલસીભાઈને હારે લીધા છે સાથમાં. તો ઠેઠ લગી વિડીયોમાં બિના રહેજો, આગળ આગળ તમને મજા આવશે.
તો ફાઇનલી મિત્રો, તો અત્યારે શોખમાં આવી ગયા છે બધા. આ બધા હા, જો ડુંગળી હો, સ્પેશિયલ લેવો ડુંગળી.
મંડળ ભજન ગાય છે.